તો hey guys, welcome back to my YouTube channel. તો ગાઈઝ, અમે આવ્યા છીએ આજે ઝાંઝમેર ને ઝાંઝમેરમાં જોઈ લ્યો કેટલો મસ્તીનો વ્યૂ છે. આ બધા ઝાડવાને એવું બધું ઉગાવેલું છે ગાઈઝ, ને આ જો ફૂલડા કેટલા બધા છે વાવેલા. આજે અમારે જયદેવભાઈનો આખો દિવસ અમારે જયદેવભાઈનો જ વિડીયો ઉતારવાનો છે, કારણ કે યુટ્યુબમાં એનો વિડીયો બહુ જો ખુરચી લઈને આવી ગયો છે. હું લેવા ગયો તો બે જાય હાલ અહીંયા બી આવ, અહીંયા અહીં બે જા, અહીંયા રાખ ખુરચી, ન્યાનો રાખતો, ન્યાના ઓલું જીવડું આવશે હો. એકડા બોલતો, એકડે એક, બગડે બે, લે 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 લે, બગડે બે બોલ ફટાફટ બોલ ને. બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છ ગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે 10. અહીંયા આવજો કરી દે, અહીંયા આવજો કરી દે તો ટાટા અપો કરી દે અહીંયા. વાહ બસ. જો આ એની અમારા જયદેવભાઈની ખુરચી છે ને આ અમારા જયદેવભાઈ છે. એકડા બોલી નાખ્યા છે, 10 એકડા બોલી નાખ્યા ને. હરખો બે જ હરખી કર ખુરચી. અમારી ભાઈની ખુરચી છે ને આ છે લાઇટ હાઉસ, આખું લાઇટ હાઉસ છે ને આ લાઇટ હાઉસ ની અંદર છે બગીચો ગાઈસ. આછું આછું થઈ જાય છે. અરે આ હેનું ઝાડ છે ને ખાલી મને જરાક કોમેન્ટ કરીને મને ખાલી કહેજો, કારણ કે મને ખબર નથી કે આ શેનું ઝાડ છે ને. એ જો આ છે, આ હું ઉગ્યું છે ને મને નથી ખબર આ શેનું છે, મને જરાક કોમેન્ટ કરીને કહેજો ગાઈસ. મેં જો અમારા જયદીપભાઈ તો જો આવી ગયા અંદર. હાલો હવે આમ હાલો આગળ હાલો હાલો તો હાલો ગાઈસ, હવે ઘડીક પછી વિડીયો ઉતારીએ આપણે. એકડા બોલી લીધા છે અમારા જયદેવભાઈએ, હવે આપણે આગળ વધીએ. અત્યારે કેટલા વાગ્યા ખબર? શાયદ વાગી ગયા છે 11, 11:30 જેવું થઈ ગયું છે. અમારા જયદેવભાઈ આવે છે ધીમે ધીમે. હાલો હાલો હાલો, હવે અત્યારે અમે ઘરે જઈએ છીએ. જો સામે આમ પપ્પા બેઠા છે, ભાઈ બધા બેઠા છે, જયદેવભાઈના દાદા બેઠા છે અહીંયા. અમારા જયદેવભાઈ છે. ઓય પતંગ કઈ ગયો તારો? પતંગ પતંગ કઈ ગયો? પતંગ ગાઈસ આ જોઈ લ્યો, આ ઓલું દૂધી આવે ની છો, દૂધી દૂધી ટીંગાળેલી જોઈ લ્યો. એ તારો ગોઈ લેવા અહીંયા બી આમ બી આવલ. ને આ છે દ્રાક્ષનો વેલો, જોઈ લ્યો. દ્રાક્ષ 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 છે, દ્રાક્ષ. હાલો હવે આવજો કહી દો. હાલો અમે હમણાં કયો પછી ઉતારી એમ કહી દો, પછી ઉતારી એમ. ટાટા કહી દો, અહીંયા આવજો કહી દો, ટાટા. હાલ તો ટમેટા જોવા જાવ છે આપણે. હા તો ગાય અત્યારે અમે ટમેટા જોવા જઈએ છીએ, હું ને અમારા જયદેવભાઈ બે. જો આ ટમેટા હોય તમને બતાવું. અહીંયા હતા ઝીણા ઝીણા બે ચાર હતા, પણ તોડી નાખ્યા જ છે. આયો આયો આયો, જોઈ લે, જો આયો જો આયો જો આયો જો આયો જો આયો. ટમેટા ક્યાં છે? અહીંયા જોતો છે કે નહીં જોતો? સોરી આ ગાઈસ, ટમેટા અટ્ટો નહીં હો, અટ્ટો નહીં, ખાલી જો, ખાલી ઊંચું કરતો છે. કેટલા છે? કયો જોવે જો, વાકો વળી વળીને જોવે તો. બસ હવે આમ ઊંચું કરીને જોવાય ગાંડા. જોઈ લો ગાઈસ, કેટલા બધા ટમેટા જોઈ લો. અહીંયા 10-12 ટમેટા ઉગી ગયા છે. અહીંયા જો ઝીણા ઝીણા છે ત્યાં, અહીંયા તો અહીંયા છે, અહીંયા છે, પછી અહીંયા મોટા મોટા થઈ ગયા છે. દેશી છે ઓલા, દેશી ટમેટા છે. બસ ચાલો, તોડતો નહીં હો. હાલ પછી જાવ. હાલો હવે આપણે ક્યાં જવાનું છે? તો ગાઈસ હવે અમે ટમેટા જોઈ લીધા છે, હવે અમે જઈએ છીએ બહાર. તો હાલો હવે. એ બાપા વાગી ગયું, એને વાગી ગયો ભાઈને હાવણો. હાલો ગાઈસ, તો ગાઈસ આપણે અહીંયા વીછી જોવાનો છે અત્યારે. એક મિનિટ હો, તમને બધાને બતાવીએ. જોઈ લ્યો અહીંયા ક્યાં છે. ઉભો રે ઘડી, ઉભો રે, ઉભો રે ઘડી. ઓહ છોડ્યો.
મરી ગયો.
ના નહીં જીવે છો.
આમ રે, હું આમ
એ એ હા એ હા છોડી
આમ પાણામાં કરી જા.
છોડી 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 છોડી
ઉપર આમ રે.
ઈ કાઢે ઝેર કાઢે છે.
જોઈ લ્યો એ લાવો, હે ઝેર કાઢે જોઈ. જોઈ લ્યો વીછી કેવો, જોઈ લ્યો.
હા,
હા હા, એ આ ઘરે જાખો જો, હાલ છે હાલ છે, ખાય હાલ છે.
જરીક હાલે. તે હાલે.
જોઈ લ્યો ગાઈસ કેવો છે મસ્તીનો. તો ગાઈસ આપણે અત્યારે જમી લીધું છે ને બપોર પડી ગઈ છે ને અમારા જયદેવભાઈ જો અત્યારે પતંગ ચગાવવાના છે. ક્યાં છે દોરી, ક્યાં છે? હે જયદેવ, દોરી ક્યાં છે? હું આવી ક્યાં છે? ચગાવાલ ફટાફટ તો પતંગ. જાઓ દોરી બાંધ દે જા. જો અહીંયા છે દોરી, અહીંયા લઈ લે, અહીંથી લઈ લે. અહીંયા પડી જો રે. જો આમાં એટલે ખાઈ લીધા ભૂંગળા. એમની દોરી છે. હાલો હાલે બાંધ્યો, દાદાને ક્યાં બાંધે? હાલો ભાઈ એના જો એને દાદા બાંધે છે દોરી અત્યારે એને. હાલો તો ગાઈસ જો આ મસ્તીનો બગીચો છે. જો આ એક વસ્તુ ઉગી છે. તો ગાઈસ આ શું છે ખબર છે? દાડમ ઉગ્યા, જોઈ લ્યો કેટલા બધા ઉગી ગયો દાડમ. ઢગલો છે, ઝાઝા બધા છે દાડમ. આ છે દાડમ અહીંયા. પછી આ તો તમને બધાને ખબર જ છે શું છે એમ, ખબર છે ને? સિક્કુડા. અહીંયા સિક્કુડા ઉગ્યા જો, સામે કેટલા બધા ઉગ્યા, એટલા બધા સિક્કુડા ઉગ્યા. અહીંયા છે દાડમ.
આ ખજૂર છે, ખજૂર, ખજૂર, ખજૂરી. એ જયદેવ, શું કર્યો? જો અમારે જયદેવભાઈ પતંગ ચગાવે. સૂર્યભાઈ નો પતંગ. લે, આપો એને, આપો, લઈ લે. કર ઊંચો, કર ઊંચો, કર, ખાય ઊંચો કર, કર ઊંચો કર, કર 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 કર. આખો ફરી ગયો પણ. જો એનો પતંગ છે. તો આ છે લાઇટ હાઉસ, આપણે ઝાંઝમેર લાઇટ હાઉસ હો ગાઈસ, જોઈ લો. આ એટલે કે દીવા દાંડી કહેવાય. આ લાઇટ હાઉસ છે, પાછળ છે એ દરિયો છે, બતાવું તમને. તો ગાઈસ, અહીંયા એવું હોય કે પેલા બોટ આવે ને આમથી, એટલે અહીંથી એનો સિગ્નલ કહેવાય. તો કેમ ને ટ્રેનમાં સિગ્નલ આપે, લીલી ઝંડી બતાવે, એવી રીતના. જોઈ લ્યો, આ છે દરિયો છે, એક ટાપુ જેવું છે. કેમ ગયો? આછું આછું દેખાય, જોર્યું. આ ટાપુ છે, આપણે ત્યાં જવાનું છે, પણ સાંજે જવાનું છે. અત્યારે પાણી છે ને બહુ વચ્ચે વચ્ચે પાણી આવી જાય. તો ગાઈસ, એમાં એવું છે કે ત્યાં અત્યારે વચ્ચે વચ્ચે પાણી આવી જાય ને, એટલે ત્યાં જવા જેવું હોય નહીં. પછી આપણે જવાનું છે બપોર કોરના, એટલે કે સાંજે 6, 6:30 જેવું થઈ જાય ને, 5, 5:30, 6 વાગી જાય ને, પછી જવાનું છે આપણે. ફૂલડા તો અહીંયા એટલા છે ને ગાઈસ કે વાત પૂછો, જો આખા બધે તમે જ્યાં જુઓ ને એટલે ફૂલડા ફૂલડા ને ફૂલડાઓ, કાંઈ નહીં જો છે. અને આ બધી નાળિયેલી છે, જો 2, 3, 4, 5, 6, 7 ને 7 છે ગાઈસ નાળિયેલી. જો અમારા જયદેવભાઈ આવી ગયા. નાના નાનો, હું લેવા આવ્યો તું? હું લેવા આવ્યો? એ બાપા, તે હું ખાધું? તે હું ખાધું? પડતો નહીં કાક. હું ખાધું? ઓ બાપા, ભટકા બાપા, ભટકાણો, એ ભટકાણો, વાગી ગયો. પેલા હમણાં કેવો પડ્યો, એટલે વાગી ગયો અહીંયા. શું છે? શું છે? આમ કરું છું, આવજો કરી દો. કેમ છો કે તો કેમ છો બધા? મજામાં? મજામાં? ક્યાં ભાગ્યો? એ ગયો, એ બાપા. આ ગાઈસ ભાગ્યા ભાગે જ કરે છો, આમથી આમ ને આમથી આમ, જોઈ લ્યો. તો ભાગ્યો. આવતો તો કરતો જા અહીંયા. આવતો, એ ગયો. હાલતા શીખી જા, હાલતા શીખી જા. ટાટા, ઓકે. અપો કરતો જાય. Okay, bye bye. આવજો તો કરી દે, ટાટા કરી દે, ટાટા કરી દે. હાલો, તો ગાઈસ ગયો છે ઘરે હવે. કરું પતંગ ચગાવવાનો વિચાર કરું છું અત્યારે, પતંગ ચગાવવાનો છે.
જો અમારે જયદેવભાઈ પતંગ ચગાવ્યો છો. ક્યાં ગયો પતંગ જયદેવ? અરે સાચું છો ગાઈસ, જોઈ લ્યો. અમે ચોરીઓ તે વ્હાઈટ વ્હાઈટ પતંગ જો પૂંછડી બાંધી હતી ને મોટી મોટી ચોરીઓ વ્હાઈટ. ખેંચ ખેંચ તો ખેંચ માર ખેંચ માર ખેંચ માર ખેંચ માર. હા ખેંચ ખેંચ ખેંચ, ફાસ્ટી ખેંચ, ફાસ્ટી ફાસ્ટી કે ઉપર જોવાનું, પછી ઉપર જોવાનું. જો ચેકો પડી જાય, એ ચેકો પડી ગયા. ખેંચ એલા એ એ એ. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે 4, 4:30 જેવું થઈ ગયું છે અને અમારા જયદેવભાઈ તમને બતાવું, જોઈ લ્યો કેવા શાંતિથી સૂઈ ગયા છે. જોઈ લ્યો કેવા હોઈ ગયા શાંતિથી, જોઈ લ્યો જયદેવભાઈ. હાલો ગાઈસ, તો હવે આપણે જવાનું છે બહાર ને આમાં બધા કામ કરે છે ને ત્યાં પેલા જોવા જવાનું છે, તમને બતાવું. ત્યાં જાઉં છું, પેલા બાયણું બંધ કરી દો. તો ગાય જો આપણું બાયણું બાયણું બધું બંધ કરી દીધું છે ને હવે આપણે જવાનું છે લાઇટ હાઉસ થઈને એની પાછળ જવાનું છે. આપણે એની પાછળ જવાનું છે કારણ કે બધા ત્યાં બધા કામ કરે છે ને જોવાનું છે. તમને બતાવું શું કામ કરે. બધા પાણા વેવતા હતા. જો પોપટ આવે મસ્ત મસ્ત, જો બતાવું. એ ઉડી ગયા, જો ઉડી ગયા અહીંથી. જોઈએ કેવા બધા કામ કરે. જો કૌશિક ને બધા જોઈ લ્યો, નકરી તો જોઈ લ્યો કેવા કામ કરે છે આના મુના. તો ગાય છે બધા પાણા વેવે છે એને આ વીછી તો બહુ હોય ને એટલા માટે. જો આમ પપ્પા જોઈ લ્યો ખડ કાઢે, કેવા કામ કરે સાને મુનીના. પોપટ રહેતા વિયા ગયા. દરિયો જો ફૂલે ફૂલ ભરાઈ ગયો. ઓલો ટાપુ કેવો દેખાય અહીંથી જોરદારનો. આ શું છે મને કોમેન્ટ કરીને કહેજો. જોઈ લ્યો લાઇટ હાઉસ, સાંજે લાઇટ થાય એટલે બતાવીશ તમને. આ એનો ટાવર છે, જોઈ લ્યો. હરગવા જો, હરગવો કેટલો બધો ઉગી ગયો. તો ગાય અત્યારે કેટલા વાગ્યા ખબર છે? જોઈ લ્યો, 5:27 જેવું થઈ ગયું છે ને અમારા જયદેવભાઈ આવી ગયા છે પતંગ ચગાવવા માટે. જો પતંગ લઈને આવ્યો વાહે વાહે, કારણ કે જોઈ લ્યો આપણા ભાઈની બધા પાણી પાય છે અત્યારે અહીંયા. આ ગુગળનું ઝાડ છે, ગુગળ ગુગળ એમ કે. પાણી પવાય છે, બધું પાણી આવે સામેથી, ટેટી પાણી આવે સામેથી, ત્યાંથી પાણી આવે પછી અહીંયા આવે, પછી અહીંયા બધી એટલામાં જાય હરગવામાં ને એમાં. જોઈ લ્યો. હાલો એ ભાઈ જયદેવભાઈ, હાલ આપણે આંબી આવો. હાલો જો એ ભાઈ વાહે વાહે આવે તો પતંગ ચગાવવા.
લાવ પતંગ લાવ.
મોટું બગડેલું નથી, બગડેલું. તો ગાઈસ, અત્યારે અહીંયા પાણી પવાય છે અને આપણે એક મંદિરે જવાનું છે હમણે, ત્યાં જોવા જવાનું છે. ત્યાં મંદિર છે ને, ત્યાં છે ને આપણે ખોડિયાર માનું છે ત્યાં મંદિર, ત્યાં આપણે જોવા જવાનું. મમ્મીની બધા છે નીચે. એમ બાકી આ ઝાડવા જો કેટલો મસ્ત મસ્ત છે. 4, 1, 2, 3 ને 4, એ વાછડી છે 5. અ જયદેવ ક્યાં જાસ? જો અમારે જયદેવભાઈ ગયા છે. તો હાલો આપણે ત્યાં ધીમે ધીમે જઈએ મમ્મી આગળ, કારણ કે બધા જવાનું કહે છે, પણ એક ભાઈ છે નાળિયેર લેવા ગયા છે. હાલો અમે જાવું ને મંદિરે, આપણે જાવું ને મંદિરે? કયા મંદિરે જવાનું છે? હાલો ભાઈ, જો જયદેવભાઈ કહે છે કે મારે ઓલા મંદિરે જવાનું છે. આમ જો હાલવાની રસ્તો કેટલો મસ્ત છે આવી રીતના, આમ જાણે કેમ ઓલું ગાર્ડન હોય એવું લાગે હે ને. જો અહીંથી પાણી જાય છે પવાય, જોઈ લ્યો. આમ જો બધા બધા પાણીઓ અહીંથી પાણી જાય, કેટલું બધું પાણી જાય છે, ધબધબાટી જાય ને. બાકી અહીંયા મજા મજા થયા કરે હો. લાઇટ હાઉસ છે, જો લાઇટ હાઉસ જોડ્યું છે ને. તો ગાઈસ, અત્યારે સનસેટ કેવો થઈ ગયો જોઈ લ્યો. હા, બધું ધુમ્મસ ધુમ્મસ જ છે ને. આપણે જવાનું હતું પણ એમાં એવું છે કે હજી પાણી ગયું જ નથી. જો અહીં તમને આછું આછું દેખાતું હોય છે. હાલો તો ગાઈસ, મમ્મીની લોકો ગયા છે, એની પાછળ પાછળ આપણે જવાનું ધીમે ધીમે. શું કરો છો? પૂછડું બાંધો છો? હા, પાછું પૂછડું બાંધવાનું પતંગમાં. દોરીને દડો જોઈ લ્યો, ખીરમાં ઓલો કરેલો. આપણે સામે જવાનું મંદિર, અહીં આમ જવાનું મંદિરે. હાલો આપણે ત્યાં જઈએ. તો ગાઈસ, અહીંયા પહોંચી ગયા છીએ અને જોઈ લો ખોડિયારમાંનું મંદિર છે. હું આખો વિડીયો કાલ તમને ઉતારીને તમને બતાવીશ, કારણ કે આજે તો નથી ઉતાર્યો, કારણ કે હવે સવારે ઉતારીને હજી આ મેઠે જવાનું છે. મેઠે ત્યાં આખો આખો વિડીયો હું તમને ઉતારીને કાલે બતાવીશ. તો ચલો, જો અમારે જયદેવભાઈ પગે લાગે છે. લાગો હાલો, ફરતી લાગો. હાલો જયદેવ, હાલો હાલો, જે જેમાં કરી લ્યો. હરખું લાગ, પેલા પગે લાગે શાંતિથી. જય જય માં કરો, આંખી બંધ કરી દે. લાગી લીધું? ઓકે કહી દો, ઓકે ઓકે. હાલો નાળિયેર ખાઈ લ્યો. હાલો જો આવ્યું નાળિયેર. હાલો ગાઈસ, હવે અમે નાળિયેર ખાવાનું છે જયદેવભાઈને.
પગે લાગી.
એક જ લેજે હો, એક લે, નાનું અમથું એક જ લેજે. હાલે
છોકરા, જજમાં કરી લેવા.
હા લે, હાલો હાલો ભાઈ, જે જેમાં કરી લીધું હો.
તો ગાઈસ, આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે ગાઈસ. ને આ મંદિર તો ગાઈસ છે ને હાવ આમ અલગ જ છે. તમે જોવો ને તો આમ તમને એમ થાય કે ઓહો, એ આવું મંદિર મેં કાંઈ નથી જોયું. હું તમને કાલે બતાવીશ, આખો વિડીયો ઉતારીને હું તમને બતાવીશ. કારણ કે જો આ મંદિર એવું છે ને, કારણ કે જો જો પેલા જવાનો રસ્તો જ આવો છે કે એમાં છે ને વાંકું વળીને જવાનું, સાવ આમ અલગ જ છે. એની પાછળ પાણી છે, હજી એને એક વાવ છે, હજી એક અહીંયા એક છે ને આની પર કોર છે ને એક વાવ આવેલી છે, ન્યાય આપણે કાલે જશું, એ આપણે આવી જશે કાલના વિડીયોમાં. તો ગાઈસ, અહીંયા તમે જોઈ લો કેવું છે બધું, હાવ અલગ જ તે. તો અહીંથી આપણે ઘરે જવાનું છે. જો સામે આપણું ઘર છે, વડલો છે, વડલો કે પીપળો, પીપળો છે ત્યાં, ને આપણું ઘર છે, ત્યાં આપણે જવાનું છે અત્યારે. તો ચલો આપણે જઈએ. ને ગાઈસ, પછી આ વિડીયો જોવાનું ભૂલતા નહીં ગાઈસ તમે લોકો કોઈ. ને આ ધજા છે, આ વર્ષમાં એક જ વાર છે ને ચડે આ ધજા. તો ચલો જઈએ ઘરે. તો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ ને જો હવે આ લાઇટ છે ને ચાલુ થવાનો ટાઈમ થઈ ગયો છે. ઓલું જો અંદર છે ને ચકડું ફરે ને લાઇટ થાય, એ લાઇટ ચાલુ થવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જોવાનું છે, હું તમને બતાવીશ કે લાઇટ કેમ ફરે ને સિગ્નલ કેમ આપે ને તમને બતાવીશ. ને સામે જોઈ લ્યો, હવે કેટલું મસ્ત ચોખ્ખું બતાવીશ, બતાવીશ ને. હજી પાણી તો ગયું જ નથી, હજી આમ નામ છે. જો ફરતે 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 છે ને પાણી. શું કરે છો? એ ખવાય, પાણા ખવાય, જો પાણા ખાય લઈ જયદેવ, પાણા ખવાય? નો ખવાય, નો ખવાય. તારી ખુરચી કઈ ગઈ? હા, જયદેવભાઈ ને મારી હોય એના મમ્મીએ. કોણે માર્યો? હાલ ને મારી, હાલ હાલ હાલ, ઓલી હામણી લઈ લે, હાલ. જો અહીંયાથી લાકડી અહીંયા છે, અહીંયા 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 લઈ લે, લઈ લે, હાલ ને મારી લઈ લે. ક્યાં એને ગોત, ક્યાં છે ગોત એને, જા માર, જાય ને જા. મને માર્યું તું એમ કે જા માર ને ઠોક, ક્યાં જાય ઠોક, લાલ લાલ કરી નાખ, હાલ જામટું પાડી દેવાય, લાલ લાલ કરી નાખાય. જોરી જોરી જોરી, જો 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 અંદર જા, મારે ને માર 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 માર. સોરી કહી દે આને ભાઈ, સોરી કહી દે કે એને સોરી કે લે લે એમ કીધું, આવતો નહીં એમ કહી દીધું. લે હવે આવતો નહીં એમ કહી દીધું. હવે હવે ભાઈ જયદેવભાઈને માર્યો એના મમ્મીએ. તો ગાય જયદેવભાઈને એના મમ્મીએ માર્યો છે. તો ગાઈસ જો સાંજ પડી ગઈ છે ને આપણે અંદર જવાનું છે, લાઇટ ને એવું કરવા જવાનું છે એની અંદર. જો ઉપર લાઇટ થઈ ગઈ ચાલુ છે, દેખાય ને? આપણે અંદર જવાનું છે ધીમે ધીમે. જો અમારે જયદેવભાઈ આવે છે વાહે વાહે. હાલ આવવું હોય તો ફટાફટ, હાલ જલ્દી.
ધીમે ધીમે હાલ, ધીમે ધીમે હાલ, ધીમે ધીમે હાલ ને. એ તો મારવો પડશે હો મારે તને. લાઈટ આંખો કેવી દેખાય લાઈટમાં, દત કાઢતો અહીંયા હી એ પડતો ને હાલ. તો હાલો આપણે અંદર જવાનું છે લાઈટ ચાલુ કરવા. એ કહું છું કઈ ચાપ છે, અહીંયા આવો. જો આપણે તાળું ખોલવાનું છે આની અંદર, તમને બતાવું કે એની અંદર કેવું છે ને લાઈટ આવું છે. જયદેવભાઈ આવી ગયા, જોઈ લ્યો. હવે જયદેવ ઉપર ઘડીક વાર ખુલી ગયો ભાઈ, તાળું ખુલી ગયું છે. ખાલી લાઈટ જ કરવાની હોય ચાલુ, જોઈ લ્યો ખુલી ગયું, જોઈ લ્યો અંદરનું કેવું જોઈ લ્યો. આ મીટર જો આમ આની ઉપર જવાનું, આની ઉપર ઓલું છે સિગ્નલ આવે ને ઈ. ક્યાં છે લાઇટનું ઓલું બોર્ડ? આ લાઇટનું બોર્ડ છે જો. હા, કઈ ચાપ છે? એક એક આ. હાલો ભાઈ, જો બે લાઇટ કરી નાખી ચાલુ. આ ઓલું ઉપર જે ઓલો ટાવર છે ને એ જો, જો અહીંયા બતાવે છે ને જહાજનું સ્ટીમરનું. હાલો જઈ દે, હાલો હાલો હાલો. તો બેટરી બેટરી બધું કેટલું છે હજી અહીંયા શું ઉપર જવાનું. તો હાલો હવે આપણે બહાર જવાનું છે, બંધ કરી દઈએ તાળું આપણે. હાલો ભાઈ બંધ કરી દે કૌશિકભાઈ તાળું. હાલો ભાઈ જો કૌશિકભાઈ કરે છે બંધ. ને જો એક લાઇટ ચાલુ થઈ ગઈ, જો અહીંયા આવડિયા થઈ ગઈ લાઇટ ચાલુ, સામે થઈ ગઈ, અહીંયા થઈ ગઈ, બધે કોર થઈ ગઈ છે લાઇટ ચાલુ. ને હમણાં જો અહીં લાઇટ બાઇટ થતી હોય આવશે સ્ટીમર તો હું તમને બતાવીશ. જો અમારે જયદેવભાઈ પડી ગયા છે, ક્યાં વાગી ગયું, ક્યાં વાગી ગયું, કરતો દેખાડતો ક્યાં વાગી ગયું. જો એને ભાઈને એને વાગી ગયું પગમાં, જો સોલાઈ ગયું બિચારાને. હાલો ભાઈ હાલો, બસ આપી દો, હાલો બસ, હાલો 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 હાલો, ધીમે ધીમે હાલો આપણે, હાલો હાલો ભાઈ હવે જવાનું હો આપણે. હવે અહીં નહીં આવવાનું કોઈ દી હો, હો ને. જો હવે ચૂપ થઈ ગયો, જો હવે ચૂપ થઈ ગયા ભાઈ. તો અહીંયા જો તો એકવાર, વાહ. તો જો ગાઈસ આ બધી લાઇટો ચાલુ થઈ ગઈ છે હવે. એક લાઇટ થાય હમણાં ઉપર હો, જો થઈ. આ એનો સિગ્નલ છે, આમ બતાવે, આમ ફરે. જોજો હમણે 1 2 ને 3 થઈ ગઈ ને, જોઈ લ્યો. એનો સિગ્નલ કહેવાય, સિગ્નલ. આખી રાત આમનામ જ રહ્યો બિચારો, પડી ગયો મારો ભાઈ જયદેવભાઈ. બહુ પડે હો ભાઈ, તું તો બહુ પડો હો. હાલો હાલો કરે, હાલો હવે પછી ઉતારશું વિડીયો કંઈક. તો ગાઈસ આપણો વિડીયો આજે અહીંયા સુધી લેવાનો છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને એમાં જયદેવભાઈ સુઈ કેવા શાંતિથી સૂઈ ગયા છે. ચલો બાય બાય, જય માતાજી એન્ડ જય શ્રી કૃષ્ણ બધાને. ચલો કાલ સવારે મળીએ કોઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.